ચોમાસા દરમિયાન સુરતમાં પૂરના સમય રેસ્ક્યુ ઝડપથી થઈ શકે તેના માટે ફાયર વિભાગ તમામ ફાયર સ્ટેશનને સજજ કર્યા રબર બોટ ટ્વીન હોય અને લાઈફ જેકેટ સાથે ફાયર વિભાગ કામગીરી કરશે સુરત શહેર તાપી નદી કિનારે વસેલું શહેર છે જ્યારે પણ ચોમાસામાં વધુ વરસાદ થાય ત્યારે સુરતમાં પૂરનું સંકટ ઊભું થઈ જાય છે શહેરના મધ્યમાંથી ખાડી પસાર થતી હોવાને કારણે ખાડી પણ સંકટ સુરત શહેરમાં જોવા મળે છે આવી સ્થિતિમાં રેસ્ક્યુ કામગીરી ઝડપથી થઈ શકે તે માટે તૈયારી પૂર્ણ કરી લીધી છે સુરત શહેરના કુલ પંદર જેટલા ફાયર સ્ટેશનમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી દેવામાં આવી છે સુરત શહેરમાં ભૂતકાળમાં અનેક વખત પૂરનું સંકટ સર્જાયું હતું તે સમય શક્ય હોય તેટલા લોકોને સ્થળાંતરિત કરવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી છે નીચાવાળા વિસ્તારમાં પાણી ભરાયા બાદ ફસાયેલા લોકોને હેમખેમ રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળોએ લઈ જવા માટે ફાયર વિભાગની ટીમ કામે લાગી છે ચોમાસુ શરૂ થતાની સાથે જ શહેરના તમામ વિસ્તારોમાં ગમે તેવી પરિસ્થિતિમાં પણ યોગ્ય કામગીરી થઈ શકે તેના માટે ફાયર સ્ટેશનોમાં તમામ સાધનો ઉપલબ્ધ કરી દેવામાં આવ્યા છે ફાયર વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન પવન ફૂંકાવાને કારણે રસ્તાઓ પર ઝાડ પડી જવાના અને કોલ મળતા હોય છે તેમજ નીચાવાળા વિસ્તારોમાં પાણી ભરાયાને કારણે લોકોને સ્થાંતરિત પણ કરવા પડે છે જેમાં તેત્રીસ પાવર ચેન સો મશીન સત્તર પેટ્રોલ ચેન સો મશીન પંદર રબર બોટ સત્તર ट्विन बोट, 527 लाइफ जैकेट 587 रिंग बोया 3 डी बोट रिंग पंप जीवा साधनों तैयार कर दीवमा आविया छे आगामी मानसून के लिए सूरत फायर एंड इमरजेंसी सर्विसेज की पूरी तैयारी है और हमारे पास 32 बोट है 32 बोट है उनका मेंटेनेंस और रिपेयरिंग वगैरह पूरा कंप्लीट कर दिया और टेस्टिंग वगैरह भी ले लिया 150 के आसपास हम लोगों के पास रिंग बोया और जैकेट है तो उनका भी टेस्टिंग वगैरह और इंस्पेक्शन करके रेडी रखा हुआ है बीस जितने फायर स्टेशन है सभी फायर स्टेशन पे एक एक रेस्क्यू टीम बनाई हुई है और 250 सौ पचास तरवैया की होस्टवे पे ट्रेनिंग करवाई है और हर साल करवाते हैं इस साल भी 250 सौ पचास तरवैया की ट्रेनिंग करवाई है और उनको हर एक फायर स्टेशन पे बांटा गया है कि कहीं भी अगर रिक्वायरमेंट होगा तो उनका यूज किया जाएगा और हमारे पास अंडर वाटर सर्च कैमरा वगैरह है और पूरी टीम तैयार है अगर कलेक्टर कचहरी से इस तरह का कोई आदेश आता है कि आगे फोरकास्टिंग होती है कि कहीं हवामान बिगड़ता है तो इनकी रजा और जो ड्यूटी है आठ कलाक से बारह कलाक कर देंगे हम लोग नया ट्रैक्टर लिया सूरत सायर ब्रिगेड में दो ट्रैक्टर नए खरीदे हैं क्योंकि हर साल काफी सरस्वती विद्यालय है लिंबायत में उसमें बच्चों का स्कूल जो है लो लाइंग एरिया में है वहाँ पे पानी भर जाता है उनको निकालना पड़ता है और मीठी खाड़ी वगैरह एरिया में फूड पैकेट बांटने पड़ते हैं तो काफी तकलीफ होती है गाड़ियों का जो साइलेंसर है वो नीचे रहता है पानी भर जाता है और गाड़िया बंद हो जाती है इसलिए दो ट्रैक्टर खरीदे जैम पोर्टल के माध्यम से और दोनों ट्रैक्टर अभी नदी के एक पार और नदी के दूसरे पार दोनों ट्रैक्टर रखेंगे हम लोग और इससे कहीं भी बोट वगैरह पहुंचवाने या फूड पैकेट वगैरह पहुंचवाना है तो इनकी कामगिरी करेंगे ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે ચોમાસાની શરૂઆત થતાં જ પહેલાં જ ફાયર વિભાગે તમામ કામગીરી પૂર્ણ કરી દીધી છે જેટલા પણ સાધનોની રેસ્ક્યૂ કરવામાં કામગીરી માટે જરૂરિયાત હોય એ તમામ સાધનોના મેન્ટેનન્સની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે ફાયર વિભાગ પાસે બસો પચાસ જેટલો તરૈયા છે જેવી સારી રીતે રેસ્ક્યુ કામગીરી કરી શકે છે શહેરમાં ઝાડ પડવાના ખિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે ઝાડને દૂર કરવા માટે કામગીરી પણ ખૂબ જ ઝડપમાં કરવી પડતી હોય છે અનિવાર્ય સંજોગ ઊભા થાય તો તમામ કર્મચારીઓ રાઉન્ડ ધ ક્લોક હાજર રહે તેના માટે અત્યારથી જ તેમની સૂચના આપી દેવામાં આવી છે જ્યારે પણ આદેશ થાય ત્યારે તમામ કર્મચારીએ તેનો તત્કાળ અમલ કરવા માટે કહી દેવાય છે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત